Ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના ઇન્સ્પેક્ટર જિગ્નેશ શાહની ACBએ કરી ધરપકડ. નોકરીના સમયગાળા દરમિયાન જિગ્નેશ શાહે 102%થી પણ વધુ અપ્રમાણસર મિલકતો વસાવી હોવાનો ખુલાસો થયો છે. જિગ્નેશ શાહે 1 એપ્રિલ 2012થી 31 માર્ચ 2022 સુધીના નોકરીના સમયગાળામાં 3 કરોડ 7 લાખથી વધુની અપ્રમાણસર મિલકત વસાવ્યાનો પર્દાફાશ થયો છે. જિગ્નેશ શાહે એપ્રિલ 2025થી હેડ ઓફિસમાં ફરજ બજાવે છે. તેમનો હાલનો બેઝિક પગાર જ 90,000ની આસપાસ છે. કાળી કમાણી કરી જિગ્નેશ શાહે પત્નીના નામે કૃત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આકૃતિ કન્સ્ટ્રક્શન, આકૃતિ ડેવલપર નામની ત્રણ કંપની પણ બનાવેલી છે. એટલું જ નહીં, 1 કરોડ 34 લાખના સોના ચાંદીના દાગીના પણ મળી આવ્યા છે. જિગ્નેશ શાહે શેરબજાર અને કન્સ્ટ્રક્શન કંપનીમાં પણ રોકાણ કર્યું છે. હાલ તો ACBએ જિગ્નેશ શાહના 17 બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે, જ્યારે એક બેંક લોકર પણ મળી આવ્યું છે. Ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના ઇન્સ્પેક્ટર જિગ્નેશ શાહની ACBએ કરી ધરપકડ. નોકરીના સમયગાળા દરમિયાન જિગ્નેશ શાહે 102%થી પણ વધુ અપ્રમાણસર મિલકતો વસાવી હોવાનો ખુલાસો થયો છે.